Mahadev Mahadev. વરત રહી વરત સમજો, ભૂખી થઈ ગઈ છે, આવીને સીધી ખારેક ને આમ જો ક્રન્ચી વેફર લઈને. તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં છો. ફરીથી સ્વાગત છે આપણા એક નવા જ વ્લોગમાં. આપણે એક જબરદસ્ત વ્લોગ લઈને આવ્યા છીએ અત્યારે. તો અત્યારે બપોરના બપોરના લગભગ સવા બાર જેવું થયું છે. કારખાનેથી આવતા રહ્યા છે, કારણ કે અત્યારે બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આ રહીતી જયા પાર્વતીનું વ્રત રહેશે, તો એને ફરાળ કરવાનું હતું, એટલે આપણે ઘરે આવી આવ્યો છે, નકર તો ટિફિન લઈને વહી જાય છે, એટલે તો ન આવી, પણ આ વ્રત રહી છે એટલે આપણે એમના વી આવ્યા છીએ અહીંયા ઘરે જમવા માટે. તો એ જુઓ, બટેટા એની માટે વઘાર્યા છે ને આપણે તો રીંગણાનું શાક છે અને ઓલા પણ એક ચિપ્સ છે, એ આપણા માટે છે. અને ઓલી ક્રંચ વેફર અને બાલાજીનો ચેવડો અને આ બાજુ કેળા પડ્યા છે અને આ ઝબલામાં ખારેક છે. તો આટલું આના માટે છે, તો એ એને ખાવાનું છે. બાકી આપણે તો આ શાક રોટલો ને આ ચિપ્સ ખાવાની છે. તો ચાલો ફટાફટ બપોરો કરી લેવી. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે આપણા વ્લોગ જબરદસ્ત આવે છે, બરોબર ને? સાચું હોય કોમેન્ટ કરીને કહેજો. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી બીએ વેચવી અને ખાવા બેસી જશે. મારે કરવાનો છે ફરાળ. મેં વઘાર્યા છે બટેટા અને રીંગણાનું શાક બનાવ્યું છે, કેળા છે, ખારેક છે, વેફર છે, સેવડો છે. જો કે બધું તો હું નથી ખાવાની, થોડુંક ખાઈશ. એને ખાવાનું છે પણ તો એને એમ કહી દીધું કે બધું એના માટે છે, મારા માટે રીંગણાનું શાક છે. તો એવું કઈ નથી, બધાને બધું ખાવાનું છે. આજ ખાલી એને કહી દીધું. તો તમારે લોકોને બપોરો કરવાનો બાકી હોય અને જે વરતર્યા હોય એને ફરાળ ફરાળ કરવાનો બાકી હોય તો એ લોકો આવતા રહ્યો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા જોડાયેલા રહેજો.
તો મિત્રો જો અત્યારે ઘરેથી વાડીએ એવા છીએ અને હવે જવાનું કારખાને. તો વાડીએ થોડોક પલામાં મેં કીધું આટો મારતો જાઉં. તો જુઓ અત્યારે તો આવી માંડવી થઈ ગઈ છે, તડકાનું જો આવું દેખાય છે.
અત્યારે કંઈક પવન જ મસ્તીનો આવે છે, ઠંડો ઠંડો. વાડીએ મજા જ આવ્યા રાખે એવું થાય. એમ ક્યાંય જવું એમ પવન આવતો હોય એટલે મજા આવે, એમ ગરમી થતી હોય એટલે કઈ બહુ ન મજા આવે, પણ આવો ઠંડો પવન આવતો હોય તે મારા વાળ જો કેવા થઈ ગયા, આમ જો ઉડી જાય પવનના. એટલે મસ્તીનો ઠંડો પવન આવે, મજા જ આવે. અને આ બાજુ જો કંઈક વાતાવરણ જો ઓલા પવન સકા જો કેવાય મસ્ત વાદળા થઈ ગયા. અને આમ જો અમારી મમ્મી બપોરા કરે, ટિફિન લઈને આવ્યા હતા એમ. અને હવે અમારે જવાનું છે કારખાને, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. મહાદેવ મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો અત્યારે અમે ઘરે આવ્યા છીએ કારખાનેથી, અને ઘરે આવીને જો આ વરત રહી હતી વરત, તો આમ જો ભૂખી થઈ ગઈ છે, આવીને સીધી ખારેક ને આમ જો ક્રન્ચી વેફર લઈને ઉલાળવા મળે છે, મને પૂછતી નથી. સમજો આવીને પેલા તો ખારેકનું જબલું ગોત્યું, ભૂખી થઈ ગઈ હતી. સમજો ઈ દાંત કાઢી, જો ભૂખી થઈ છે ને તો પછી દાંત કાઢે છે, સમજો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો અત્યારે જો હું ધાબા માથે આવ્યો છું અને ધાબા માથે આવીને વિડીયો શૂટ કરું છું. એમ અત્યારે કંઈક લોકેશન જ અલગ થયું છે. મેં એક રીલ્સ પણ શૂટ કરી છે, તો તમે ઇન્સ્ટાગ્રામમાં આઈડી આ વિડીયોની લિંકમાં વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને એ રીલ્સ પણ જોઈ લેજો. જબરદસ્ત જબરદસ્ત રીલ્સ બનાવી છે. અત્યારે લોકેશન સારું થયું હતું એટલે રીલ્સ શૂટ કરી છે. જો તમને બતાવો લોકેશન કેવું થયું છે. જો મસ્ત કાળા વાદળા થયા છે અને ઠંડો ઠંડો પવન આવે છે અને અહીંયા રીલ શૂટ કરી છે. અત્યારે તો લોકેશન કંઈક ગજબનું થયું છે, તો અહીંયા રીલ્સ શૂટ કરી છે. તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો, લાઇક શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો પણ કરતા જાયજો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, તો અત્યારે અમે વાળું પાણી કરીને હાવ નવરા થઈ જઈએ છીએ. તમે લોકોએ વાળું પાણી પણ કરી લીધા છે, કેમ કે અત્યારે આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે. કા એટલું થઈ ગયું? એટલું થઈ ગયું છે. અને હું વાસણ પણ ધોઈ નાખી છે. હું હાવ નવરી થઈ ગઈ છું અને હવે આ સુઈ જવાનું છે, કેમ કે આજ તો બહુ જ થાકી ગઈ છું. થાકી ગઈ એટલે એની વાત જ ન પૂછો, એટલી બધી થાકી ગઈ છું, બહુ જ નીંદર આવે છે, એટલે સુઈ જવું છે. અને જો આ વિડીયો એડિટિંગ કરે છે, અને વિડીયો એડિટિંગ ક્યારે થઈ રહી તો નથી ખબર. રોજ એક બે વાગી જતું છે, એટલે વાગી જશે એટલે તો વાગી જતા હશે. તો એ તો વિડીયો એડિટિંગ કરશે અને હું તો સુઈ જઈશ. પછી વિડીયો એડિટિંગ કરી પડશે એટલે સુઈ જશે. મારે સવારે વહેલું ઉઠવાનું એટલે હું સુઈ જઈશ. તો હવે જો તમને લોકો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું પેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો બધા કોમેન્ટ કરતા જજો, એમને ન થતા. હાલો, ફરી પાછા મળીશું કાલ એક નવા વ્લોગ સાથે. તો તમે બધા અમારો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો કાલ પાછા મળશું, તબ તક કે લીએ બાય બાય.